અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ વડોદરા દ્વારા વ્યસન મુક્તિ અભિયાનને ગતિ આપવાનો પ્રયાસ. 26 જૂન નશા નિરોધક દિવસ અંતર્ગત વ્યસન મુક્તિ સપ્તાહ તારીખ 22 જૂનથી 5 જુલાઈ 2025 અંતર્ગત આજે 1 જુલાઈ વ્યસન મુક્તિ પ્રોગ્રામ સાથે ડોક્ટર ડેને પણ શાનદાર રીતે શાનેન સ્કૂલ, કારેલીબાગમાં સવારે 7:30થી 9ના સમયમાં મનાવવામાં આવેલ. અનિલભાઈ રાવલે પ્રવચનના માધ્યમથી વ્યસનનો અર્થ, યુવાનો વ્યસનમાં કઈ રીતે ફસાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય, યુવાઓ વ્યસનથી બચીને પોતાની શક્તિને રાષ્ટ્ર નિર્માણ સૃજનના કાર્યમાં નિયોજિત કરવા 250 વિદ્યાર્થીઓ શિક્ષકગણ સાથે સંકલ્પ લીધા હતા. ડોક્ટર ડે અંતર્ગત શ્રી મયંકભાઈ ત્રિવેદીએ સમજાવ્યું હતું કે सेवा का संकल्प लिए, हौसले को बुलंद कीजिए। अपने फर्ज पर जाते हैं, कोविड जैसे संकट में अपने भी पास नहीं आते, उस भीड़ वो में अपना धर्म निभाते हैं। धरती पर रहते हूँ भी ईश्वर कहलाता है, उसे डॉक्टर कहते हैं। આ વિસ્તૃત રીતે સમજાવેલ. શાળાના પ્રિન્સિપાલ નિર્મલા મેડમ અને શિક્ષકગણનો સહયોગ ખૂબ સરાહનીય રહ્યો હતો. ગાયત્રી પરિવાર વડોદરા શહેર સમન્વય સમિતિ, યુવા પ્રકોષ્ઠ, ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, આઈવરી ટેરેસ, અલકાપુરી, વડોદરા, ગુજરાતને કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. અહેવાલ અનિલભાઈ રાવલ, વડોદરા.
डाइट कैसे लेना है? अभी आपको डाइट लेने का बोले तो पिज़्ज़ा बर्गर आए तो कितना जम के खाओगे, ठीक है? लेकिन उसमें क्या होता है आपको पता है? मैदा होता है और उसको डाइजेस्ट होने में 24 घंटा लगता है। तब तक वो पेट में पड़ा रहता है, तो वो तब तक वो एडजस्ट मतलब डाइजेस्ट नहीं होता है, शरीर में पड़ा रहता है। उससे क्या होता है, रोग, वेरियस डिसीज होते हैं आपको, ठीक है? तो ऐसी चीज़ बहुत कम खानी चाहिए आप लोगों को। और खुराक लेना है उसका भी एक मेथड होता है कि आप 50% डाइट लो, 25% हवा के लिए होता है और 25% पानी के लिए होता है। लेकिन हम लोग क्या कर रहे हैं, कभी पिज़्ज़ा बर्गर खाने को गए तो बराबर जम के खा लिया, तो उसमें।